હેલો ફ્રેન્ડ્સ, મસ્ત મસ્ત સવારના ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વહેલી સવાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. અને આજે તો વહેલી સવારના ઉઠી અને અમે બહાર જવાના છીએ, પણ ક્યાં જવાના છીએ એ હું તમને હમણાં નહીં કહું, પણ બહાર જઈએ છીએ એ પાકું છે. હજી બધા જ લોકો જાણે સૂતા હશે, કોઈ જ દેખાતું નથી પાર્કિંગમાં. અને અમને ભાઈ મૂકવા આવે છે, એને પણ આજે બહુ વહેલું ઉઠવું પડ્યું. તો અમે સગાને ત્યાં જઈએ છીએ, પણ કોને ત્યાં જઈએ છીએ ને એ નહીં કહું હમણાં. એના માટે તમારે આખો વિડીયો જોવો જોશે. અમારા આરસી બેન પણ જો વહેલા ઉઠી અને બેસી ગયા કારમાં. અને આ રસ્તામાં મસ્ત મસ્ત વાતાવરણ છે, પવન પણ એટલો મસ્ત વાઈ રહ્યો છે. અને અચાનકથી જવાનું નક્કી કર્યું કે અહીંયા મમ્મીને ત્યાં આવ્યા છીએ તો સગાને ત્યાં પણ જઈ આવીએ, પછી ટાઈમ નહીં મળે. તો વહેલી સવારના અમે લોકો તો આવો સરસ મજાનું કુદરતી દ્રશ્ય જોતાં જોતાં નીકળી ગયા છીએ. અને રસ્તો બહુ લાંબો છે એટલે બહુ ઝાઝી વાર બેસવું પડશે ગાડીમાં. અને જુઓ તમે, અને હવે અમે ભાઈ મૂકી ગયા પછી અમે ઇકોમાં બેસી અને જઈ રહ્યા છીએ, કારણ કે ભાઈને ટાઈમ નથી, એ તેડવા આવશે એટલે. તો અમારા ઓમ ભાઈને અમે બધા ઇકોમાં બેસીને તારે પવનની લહેરોમાં આનંદથી જઈ રહ્યા છે. આમેય તે સગાને ત્યાં જવું એટલે આનંદ તો હોય, ઘણા સમય પછી મળ્યા હોય એટલે. અને જો પાછળ કેટલી મસ્ત મસ્ત પવન ચક્કીઓ દેખાય છે અને આ રસ્તાઓ કેટલા સરસ છે એમ કે જોવા ગમે આપણને. તો સગાને ત્યાં જવાનું નક્કી થયું એટલે આરસી બેનની તો વાત જ પૂછોમાં, વહેલા ઉઠવાનું કીધું ને કે ચાલો બહાર જવું છે, એટલે ફટાફટ ઉઠી ગયા ને ગાડીમાં સૂઈ પણ ગઈ છે એ તો. અને જો આ રસ્તા એકદમ ઝાડવાથી ભરચક છે, એકદમ એટલે એકદમ. અને ચાલો અમે પહોંચી ગયા છીએ સગાને ત્યાં. અને એકદમ વધારે પડતો પવનને આ જેમ કે વરસાદની આગાહી છે ને, એટલે બહુ પવન છે કે કપડાં પણ દોરીએ રહેતા નથી, એટલો પવન છે. જો તમે આ પાછળની હું ખેતર છે, વાડી છે, એને તમે જોઈ રહ્યા છો ને, આને એવી મજા આવી ગઈ છે ને કે પાણીમાં રમવાની કે વાત પૂછો માને. પછી ભૂખ લાગી એટલે નાસ્તો કર્યો અને નાસ્તો કરવા આરસીબેન બેસી ગયા.
અને એને તો જામો પડી ગયો કે તારે એને નાસ્તો કરવાનો ને પાણીમાં રમવાનું, નાસ્તો કરવાનો ને પાણીમાં રમવાનું. હમણાં થોડી વાર થશે ને એટલે પાણીમાં જતી રહેશે. અને આખો દિવસ કેમ વીતી ગયો ખબર ના પડી. બપોર વચ્ચે થોડી વાર સૂઈ ગયા ને અત્યારે આ સાંજનો સમય છે, પણ સાંજનું વાતાવરણ પણ જુઓ. અને આ વરસાદની બે દિવસની આગાહી હતી એટલે એટલો પવન વાય છે ને પાછળ તમે જુઓ કે આમ બહાર બાલ્કનીમાં જ ઊભા રહીએ એવું થાય છે. અને પાછળ બધું ખુલ્લું વાતાવરણ છે અને સાંજનો સમય એટલે સાંજે અમે આ મસ્ત મસ્ત આઈટમ બનાવી નાખી, ખમણ ઢોકળા એટલે કે ખાટિયા ઢોકળા. જો એક ડીશ તૈયાર થઈ ગઈ છે, બહુ મસ્ત મસ્ત. હેલો ફ્રેન્ડ્સ, તો અમે કઝિનને ત્યાં આવ્યા, એનો બીજો દિવસ છે અને વહેલી સવાર થઈ ગઈ છે. હજી તો નાવણિયા ધોવણિયા બાકી છે, બધા એને બધા સૂતા છે. હું ઉઠી ગઈ તો મને આ બહારનું મસ્ત મસ્ત વાતાવરણ ખૂબ ગમ્યું એટલે હું અહીંયા બાલ્કનીમાં આવી અને ઊભી ગઈ. તો હમણાં તો બધે જવાનું ને થાય છે કે બધે જઈ આવીએ અને બધાની ઘરે એક એક રાત રોકાઈ લઈએ એટલે વેકેશન પૂરું થઈ જાય. પણ અહીંયા એટલો મસ્ત પવન આવી રહ્યો છે કે અહીંયા જ ઊભા રહીએ અને તમે જોવો કે અહીંયા કંઈક જુવાર વાવી છે એવું લાગે છે પાછળ, અને બધું ખુલ્લું વાતાવરણ છે. એટલો પવન લાગે છે, એટલો પવન કે એવું લાગે જ નહીં કે ઉનાળો છે અને બહુ ગરમી થાય છે એવું, કારણ કે આજુબાજુનો એરિયો એટલો ખુલ્લો છે ને કે ત્યાંથી બહુ પવન આવે છે. તો મને એમ થયું કે ચાલો હું આ દ્રશ્ય તમને લોકોને બતાવું. જો ખૂબ મજા આવે છે. હું તો વહેલી ઉઠી ગઈ છું, આમે મને ઊંઘ બહુ ન. અહીંયા અમે હજી એક દિવસ રોકાવાના છીએ, ત્યાં સુધીમાં અહીંયા એન્જોય કરી લઈએ કઝિન સાથે. ખૂબ મજા આવી, ઘણા સમય પછી ભેગા થયા. તો મને એમ થયું કે ચાલો હું તો હવે ખોટી બેડ ઉપર સૂતી હું કારણ વગરની, એના કરતાં તો ચાલો બહારનો નજારો જોઈએ.
તો હું તો બહાર આવી ગઈ. હજી તો મારે પૂજા પાઠ કરવું બધું બાકી છે, નાવું ધોવું બાકી છે અને બધા સૂતા છે, મોમ ને બધા. તો ચાલો હવે હું એ કામ કરી લઉં, પણ એની પહેલાં હું થોડી વાર હજી અહીંયા પવનની ઊભીશ અને પછી નાહી ધોઈને ફ્રેશ થઈશ અને પછી નિરાતે નાસ્તો કરશું. અહીંયા તો શું હોય, કંઈ કામ છે નહીં, એટલે ટાઈમપાસ જ કરવાનો છે અને એન્જોય કરવાની છે. પછી પાછા પોતપોતાની જગ્યાએ, કારણ કે બાળકોને વેકેશન ખુલી જાય એટલે પછી બહુ બધે જવાનું બધા લોકોને બંધ થઈ જાય. તો એમ વિચાર્યું કે ચાલો વેકેશન છે તો બે દિવસ બેનને ઘરે પણ જઈ આવીએ એમ. તો અહીંયા કલાકો સુધી ઊભા રહીને કોઈ કંટાળો નથી આવે એમ, મજા જ આવે એમ, માઇન્ડ ફ્રેશ થઈ જાય એવું છે. જો સારું ચાલો, તો હવે બચ્ચા પાર્ટી ઉઠી ગઈ છે અને ઘરમાં ને ઘરમાં મસ્તી કરે છે. તો હવે અહીંયા પણ ઘણા માણસો છે, મહેમાન છે, તો હું મારો બ્લોગ્સ અહીંયા પૂરો કરું છું અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. અને હવે શું કરવાનું છે આગળ, હવે કેવો ટાઈમ મળે છે વ્લોગ્સ બનાવવાનો, કારણ કે હવે બે જગ્યાએ જવાનું છે ને હજી મમ્મીની ઘરે થોડુંક રોકાવાનું છે એકાદ બે દિવસને, પછી પાછું અમારી ઘરે જતું રહેવાનું છે. અને પછી તો હવે આ બુક્સની બધી તૈયારી કરવાની છે, એટલે એ બધું લેવાનું હશે. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો આવી કંઈક ને કંઈક વાતો, અને સપોર્ટ કરો મને, જેથી હું પણ બધાની જેમ આગળ વધું. અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો સબસ્ક્રાઈબ ટુ my channel અને શેર કરજો તમારા ગ્રુપમાં, જેથી કરીને બધાની જેમ મને એમ થાય કે હું પણ મારું સપનું પૂરું કરવામાં સફળ થઈ ગઈ એમ. આમ તો સફળ જ થઈ ગઈ છું, થોડી ઘણી હવે બાકી છે મહેનત કરવાની. અને હમણાં થોડુંક ડિસ્ટર્બ થઈ ગયું હતું, વેકેશન હતું ને કામ હતું ગામડે ને, એટલે કંઈ એટલો બધો રેગ્યુલર બ્લોગ્સ બનાવવાનો ટાઈમ નહોતો. તો સારું ચાલો, thank you.